Laksh News, એક નજર, એક લક્ષ્ય.
પાલનપુર કચ્છને જોડતા માર્ગ મુખ્ય નેશનલ હાઈવે 27 પર બની અકસ્માતની ઘટના. અકસ્માતની ઘટનામાં ટ્રક ડ્રાઈવરનું કરુણ મોત નીપજ્યું. જાગૃત નાગરિક દ્વારા તૂટેલા રોડ રસ્તાના વિડીયો ઉતારી નેશનલ હાઈવે રિપેરિંગ કરવાની માંગ કરવામાં આવી. પાલનપુરથી સાંતલપુર જવાના મુખ્ય માર્ગ પર ખાડારાજ હોવાને કારણે બની રહી છે અકસ્માતની ઘટનાઓ. નેશનલ હાઈવે નંબર 27 પર મસમોટા ખાડાને લઈ અનેક સવાલો. વાહન ચાલકો પાસેથી આ રોડ પર નીકળતા વાહનોમાં ત્રણ ટોલ નાકા પર ટોલ વસૂલાત કરવામાં આવી છે, પરંતુ રોડ પર પડેલા ખાડાની મરામત કરવામાં આવતી નથી, ત્યારે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. Bureau report, Govabhai Ahir.
આપ જોઈ રહ્યા છો તે છે નેશનલ હાઈવે સામખિયાળીથી કરી અને રાધનપુર સુધી. એ રસ્તોમાં ત્રણ ત્રણ ટોલ ટેક્સ આવે છે, જે મોંઘા ભાવમાં વસૂલ કરવામાં આવે છે, પણ આ રસ્તાનું કામ, સમારકામ ક્યારે સારું કરવામાં આવતું નથી અને જેના લીધે આ રસ્તાની તમે હાલત જોઈ શકો છો. અત્યારે જે સીધાડા પાસે એક એક્સિડન્ટ થયો, એમાં ડ્રાઈવરનો પોતે એક્સપાયર થઈ ગયો છે. તો મારી ઓથોરિટી ઓફ ઇન્ડિયા નેશનલ હાઈવેને રજૂઆત છે કે આ સમારકામ જલ્દી કરવામાં આવે અને માણસોના જીવ બચાવે એ મારી પ્રાર્થના છે કે જલ્દી કામ કરો. અને ફોર વ્હીલર તો અહીંથી રાધનપુર સુધી જવું હોય તો તેની પહોંચતી જ નથી, તેની ગેરેજ જ મૂકવી પડે છે. તો જલ્દી કરીને સમારકામ કરવામાં આવે એવી મારી પ્રશાસન પાસે અને ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસે, નેશનલ હાઈવે પાસે નમ્ર અપીલ છે કે જલ્દી કામ ચાલુ કરવામાં આવે. આપ જોઈ રહ્યા છો તે નેશનલ હાઈવે સામખિયાળીથી કરી ને રાધનપુર સુધી, જેમાં ત્રણ ટોલ ટેક્સ આવે છે, ભારી રકમ વસૂલવામાં આવે છે, તે છતાં પણ રોડનું સમારકામ કરવામાં આવતું નથી. આવે છે પણ એક મહિના સુધી માંડ કામ રહેશે અને પાછું આવી રસ્તાની હાલત થઈ જાય. હાલત સિજાડા પાસે એક એક્સિડન્ટ થયો, જેમાં ડ્રાઈવર પોતે એક્સપાયર થઈ ગયો છે. તો મારી નેશનલ હાઈવે ઓથોરિટીને નમ્ર અરજ છે કે જલ્દી કરીને સમારકામ કરવામાં આવે અને લોકોના જીવ જતા એ આપણે અટકાવી શકીએ. અને ફોર વ્હીલર તો અહીંયાથી સામખિયાળીથી આપણે રાધનપુર સુધી જવું હોય તો ત્યાં રાધનપુર પહોંચતી જ નથી. બચારા અહીંયાથી જવા માટે હોસ્પિટલે પાટણ જવા માટે નીકળે છે, પણ હોસ્પિટલ પહોંચતા નથી. રાધનપુર જ વચમાં પોતાની ગાડી ખરાબ થઈ જાય છે. તો જલ્દી કરીને સમારકામ કરવામાં આવે અને પબ્લિકને જે હાલાકી પડે છે એ હાલાકી ના પડે અને જલ્દી કામ કરવામાં આવી મારી નમ્ર.